Ahmedabad ની ગુફા ખાતે ભાવદીપ જેડીયાનો The Journey of Soil Art શૉનો થયો પ્રારંભ. માટી પ્રત્યેનો લગાવ મને બાળપણથી જ રહ્યો છે. આપણા અસ્તિત્વ સાથે માટી જોડાયેલી છે અને અંતે આપણે માટીમાં જ ભળી જવાના છીએ. સીએન ફાઇન આર્ટ્સમાં અભ્યાસ સાથે હું 3 વર્ષથી રાજ્યભરમાંથી માટીના 79 પ્રકારના નમૂના લઈને કામ કરું છું, જેમાં એમડીએફ બોર્ડ અને પ્લાયવુડની મદદથી મેં આ માટી તેમજ કોલસો કેટલાક ઇન્સ્ટોલેશનમાં રંગો ઉમેર્યા છે. આ શબ્દો છે આર્ટિસ્ટ ભાવદીપ જેડિયાના.
29થી 4 Ahmedabad ની ગુફામાં હું સોલો શો કરી રહ્યો છું અત્યારે હાલમાં, અને મારા પેઇન્ટ the સિરીઝનું નામ છે the journey of soil. તમે જોઈ શકો છો કે બધાય આર્ટવર્ક મેં મારી માટીના બનાવેલા છે. બધાય અલગ અલગ માટી. હું બહાર ફરવા કે ઘૂમવા જાઉં કોઈ પણની સાથે, નાથી અલગ અલગ પ્રકારની માટીનું હું કલેક્શન ભેગું કરીને હું મારા આર્ટવર્કની સાથે ગમત સંમત કરીને રમું છું. કોઈ બેઝિકલી કોઈ એવો ટોપિક નહીં, એવું કાંઈ નહીં, જસ્ટ બાળપણની યાદોમાં કે કોઈ માટીની સાથે જે આપણે રમ્યા છીએ એને ને એને હું અત્યારે પાછો મારા પેઇન્ટિંગની સાથે રમવાની કોશિશ કરી રહ્યો છું. આની પહેલાં ગ્રુપ શો કર્યો હતો અને આ સેકન્ડ ટાઈમ સોલો શો કરી રહ્યો છું. હું 4 વર્ષ અત્યારે કમ્પ્લીટ પૂરા થયા છે અને હું ફિફ્થ યરની અંદર આ સોલો શો કરી રહ્યો છું. મારું દુબઈની અંદર પ્લાનિંગ છે કે આના આર્ટવર્કને હું દુબઈ પણ લઈ જાઉં અને ના પણ શો કરું. અત્યારે એવું કાંઈ થિંકિંગ એવું નથી કર્યું, બટ અત્યારે એક એક્ઝિબિશન કરવાની કોશિશ ઉપર હું આગળ કરી રહ્યો છું અને લોકોને મારા આર્ટ ઉપર ખબર પડે અને જોવે અને એના પર્સપેક્ટિવથી મને થોડુંક વધારે પસંદ છે. બસ એક બાળપણની યાદોને હું પાછું લઈને આવી રહ્યો છું મારા આર્ટવર્કની અંદર, અને હું મારું બચપનનું હજી નથી ભૂલ્યો અને એ મારા આર્ટવર્કની અંદર હું હજી પણ રાખું છું.
Ahmedabad ની ગુફા ગેલેરીમાં તેમનો art show The Journey of Soil શરૂ થયો છે. અનુભવ અને પરિવર્તનશીલ યાત્રાને આર્ટ વર્ક થકી અહીં રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. આ શોનું ઉદ્ઘાટન ભાવનગરના પૂર્વ સાંસદ ડૉક્ટર ભારતીબેન શિયાળના હસ્તે કરવામાં આવ્યું હતું. પરિવારના સભ્યો ઈંટ ઉત્પાદનમાં ઉદ્યોગમાં લાંબા સમયથી સામેલ છે. મારા પરિવારના સભ્યો આ કારીગરીમાં જે અથાગ પ્રયત્નો અને અતૂટ સમર્પણનું રોકાણ કરે છે તેને પ્રત્યક્ષ રીતે જોવાનો મને લહાવો મળ્યો છે. ઈંટ બનાવવાની પ્રક્રિયામાં માટી, કોલસા, અગ્નિ અને શ્રમનું કુશળ મિશ્રણ સામેલ છે, જેના પરિણામે ટકાઉ, સૌંદર્યલક્ષી રીતે આનંદદાયક ઈંટોનું નિર્માણ થાય છે. તેમની અતૂટ પ્રતિબદ્ધતા અને જટિલ પ્રક્રિયાને પ્રેરિત થઈને હું આ અનુભવ અને પરિવર્તનશીલ યાત્રાને મારી કલાકૃતિ દ્વારા વ્યક્ત કરવામાં પ્રયાસ કર્યો છે.
ભવદીપ છે એ ખૂબ નાનપણથી મને એનો પરિચય છે. ખૂબ ગરીબ ઘરનો દીકરો છે અને એકદમ નાના એવા ગામમાંથી આવે છે અને એનું જે મન છે, ખરેખર નાનપણથી હું એને જાણું છું અને ત્યારથી જે આર્ટ પ્રત્યેની એની રુચિ છે, કલા પ્રત્યેની એની જે રુચિ છે એ મેં જોઈ છે અને એટલા માટે જ આજે મને અહીંયા આવવાનું ઈચ્છા થઈ છે કે એક નાનકડો એવો ભવદીપ કે જેણે મારું એક પેન્સિલ સ્કેચ બનાવીને વર્ષો પહેલાં મને આપેલું હતું અને આજે Ahmedabad ની ગુફામાં એનું જે આ એક્ઝિબિશન થઈ રહ્યું છે, the journey of soil એ નામનું જે આજે એક્ઝિબિશન એણે Ahmedabad માં કર્યું છે, એટલા માટે થઈને ભવદીપની સાથે સાથે અમારું પણ એ ગૌરવ મને લાગે છે, કારણ કે ભવદીપને મેં હંમેશા દીકરાની જેમ જોયો છે. પણ અહીંયા આવ્યા પછી એક ભવદીપ નવા જ રૂપે મને જોવા મળ્યો, કારણ કે આર્ટ એ એમ તો મારો વિષય નથી અને એટલી મારી પાસે એવી દ્રષ્ટિ પણ નથી, પણ અહીંયા આવીને મેં જોયું કે ભવદીપે જે મહેનત કરી છે અને ખાસ કરીને સમગ્ર ભારતમાંથી અથવા તો ગુજરાતમાંથી એની દ્રષ્ટિ કેવી છે કે એણે લગભગ 79 પ્રકારની તો માટી એટલે કે સોઇલને એકઠી કરી છે. એમ ઘણા બધા પ્રકારના આર્ટ આપણે જોયા હોય છે, પણ એક નવીન પ્રકારનું આર્ટ કે જે નેચરલ છે અને મહત્તમ એણે જુદા જુદા પ્રકારની જે માટી છે, જે ધરતીની માટી છે, જેમાં એ મોટો થયો છે, એમાંથી જ એમણે બધા જ આર્ટ એ બનાવ્યા છે અને માટીમાંથી પણ આટલું સરસ આર્ટનું સર્જન થઈ શકે એવું અમે પહેલી વખત જોયું છે. એટલે અભિનંદન હું ખૂબ ખૂબ આપું છું ભવદીપને, કારણ કે અમુક જે એના જે આ ચિત્રો છે કે પેઇન્ટિંગ છે એમાં સમજવાનો પ્રયત્ન કર્યો, કારણ કે મેં પહેલાં કહ્યું કે મારી તો એ દ્રષ્ટિ નથી, પણ આમાં એનું શું વિઝન છે અથવા તો શું થીમ છે, દરેક ચિત્રમાં કંઈ ને કંઈ થીમ છે, પણ એને જે રીતે એના મનમાં જે વિચારો આવે છે એને પ્રગટ કરવા માટે થઈ અને એ ભવદીપ છે માટીનો ઉપયોગ કરે છે ને ક્યાંક ક્યાંક થોડા અમસ્તા જે નેચરલ કલર છે એનો પણ એણે ઉપયોગ કર્યો છે.
Thank you ma'am.
આપણને કલ્પના પણ ન આવે કે વરસાદનું પહેલું ટીપું ધરતી ઉપર પડે અને જે પ્રકારના શેપ બને છે, એનું ગામડામાં જે માટીના જે પેલા પાણીના જે ધોરિયા હોય છે અને એમાં નાનો બાળક હોય છે એ શાહીનું ટીપું નાખી અને જે પ્રકારના કલર બને છે અથવા તો જે પ્રકારના શેપ બને છે, વરસાદના અભાવે અથવા પાણીના અભાવે જે માટી છે એ ફાટી જાય છે અને એમાં જે તિરાડો પડે છે, એટલે એવા મનોજગતના જે ભાવ છે જે આપણા કલ્પના પર ન આવે એને એણે એ ઉતાર્યા છે આખા માટી દ્વારા જ.
ઉતાર્યા છે
એટલે એક આ નવા જ પ્રકારનું એક રચનાત્મક અને એક નવા જ પ્રકારનું, હું તો કહીશ કે એક ઇનોવેટિવ કામ છે એ ભવદીપે કર્યો છે. હું સમગ્ર ગુજરાતની જનતાને એક અપીલ કરું છું કે ખરેખર આ જે Ahmedabad ની ગુફામાં આ આર્ટ ગેલેરીમાં જે આ એક્ઝિબિશન જે જર્ની ઓફ સોઇલ એ લાગ્યું છે એનો લાભ લેવા જેવો છે અને ભવદીપને ખૂબ પ્રોત્સાહન મળશે જો અહીંયા આવીને આ બધા એમના જે આર્ટ છે એ જોશે અને પ્રોત્સાહિત કરવા માટે હું સમગ્ર ગુજરાતની જનતાને અપીલ પણ કરું છું. ફરી વખત ભવદીપને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને ખૂબ ખૂબ પ્રગતિ કરે ભવદીપ.
આ આર્ટ શો Ahmedabad ની ગુફા ખાતે 4 મે સુધી નિહાળી શકાશે. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.